તબીબોને ધરતીના દેવતા એમ જ નથી કહેવાતા. વાત છે સુરત શહેરની. માસૂમોનો જીવ બચાવી તબીબોએ કેવી રીતે જિંદગીને સલામ કરી છે, હવે તે પણ જાણીએ આ સ્પેશિયલ રિપોર્ટમાં.
હોસ્પિટલમાં સર્જાયા ભાવુક દ્રશ્યો. 50 દિવસ બાદ પુત્ર થયો જીવતો. આ દ્રશ્યો છે સુરતની ડાયમંડ હોસ્પિટલના. અમરોલીમાં રહેતા 13 વર્ષીય રાકેશને પગના ભાગે લોખંડનો સળિયો વાગ્યા બાદ ધનુરની અસર થઈ હતી, જે બાદ આખું શરીર જકડાઈ ગયું હતું અને મોઢું પણ બંધ થઈ ગયું હતું. પરિવારજનોએ પણ દીકરો બચી જશે તેવી આશા ગુમાવી દીધી હતી. જો કે એક વખત હોસ્પિટલ લઈ જવાનો મક્કમ નિર્ધાર કરતા આજે કંઈક અલગ જ તસવીર સામે આવી છે.
રાકેશ અમારી પાસે 24 જુલાઈએ ઇમરજન્સીમાં આવેલો 7 વાગે. ત્યારે શરીર કડક થતું અને જબડું બંધાઈ જતું હતું, એના કારણે એડમિટ કરેલું. ત્યારે અમે રિલેટિવને જાણ કરેલું કે એને ધનુરનો રોગ છે. ત્યારબાદ અમે એના આઈસીયુમાં સઘન સારવાર, સાથે સાથે 27થી 28 દિવસ સુધી લગભગ વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ, જ્યાં ગળામાં હોલ કરીને ટ્રેકિયોસ્ટોમી કરીને અમે વેન્ટિલેટર એને આપેલું. એ ત્યારબાદ ઓક્સિજન પર અને 42 દિવસની આઈસીયુની સારવાર બાદ છેલ્લા 50 દિવસથી અમારી પાસે પેશન્ટ એડમિટ છે અને આજે અમે પેશન્ટને ડિસ્ચાર્જ કરીએ છીએ. એની આનંદની અનુભૂતિ થઈ છે.
જાણવું એ પણ જરૂરી છે કે 27 દિવસ સુધી સ્પેશિયલ આઇસોલેશન આઈસીયુ વોર્ડમાં બાળકની સારવાર કરવામાં આવી હતી, જ્યાં સારવારના અંતે રાકેશ નોર્મલ થયો અને ત્યારબાદ તેમને જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં, પરંતુ ત્યારબાદ પણ હોસ્પિટલના સ્ટાફને અનેક પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. કોઈ પણ જોરથી બોલી શકતું ન હતું, કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ કરી શકાતો ન હતો, કારણ કે તેની સીધી જ અસર રાકેશ પર પડતી હતી. જેથી ડાયમંડ હોસ્પિટલના તમામ સ્ટાફે અને નર્સિંગ સ્ટાફ સાથે મળી અને ખૂબ જ કાળજીપૂર્વક રાકેશની સારવાર કરી હતી.
ધનુરનો જે ઇન્ક્યુબેશન પીરિયડ છે 7 દિવસનો હોય છે અને જે લોકોનું પ્રાઇમરી સિરીઝની અંદર રસીકરણ થયેલું છે બાળકોમાં, એટલે કે 1.5, 2.5, 3.5 મહિને, એ લોકોને એક ફક્ત બુસ્ટર ડોઝ પણ જરૂરી બનતો હોય છે. આજે જ્યારે રાકેશને અમે 50 દિવસની સારવાર અંતે રજા કરીએ છીએ ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.
50 દિવસ બાદ રાકેશને હેમખેમ રીતે ડિસ્ચાર્જ કરવામાં આવતા પરિવારના સભ્યોની આંખમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા હતા, કારણ કે જે બાળકની જીવવાની ઉમ્મેદ પરિવારે છોડી દીધી હોય તે બાળકને હેમખેમ જોતા પરિવારજનો પોતાના આંસુ રોકી શક્યા ન હતા અને ડોક્ટરનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
પરિસ્થિતિ એવી હતી કે 99% કેસ બચે એમ નહોતો.
બહુ પોઝિશન ખરાબ હતી, પણ ધન્યવાદ અમે ડાયમંડ હોસ્પિટલને અને અમારા અલ્પેશભાઈ ડૉક્ટર સાહેબ અને મનિકભાઈ સાહેબ, એમનો ધન્યવાદ માનીએ છીએ. એમના સ્ટાફને પણ ધન્યવાદ માનું છું કે આજે મારા છોકરાનો જીવ બચાવી લીધો.
કહેવાય છે કે મારનાર કરતા બચાવનાર મહાન હોય છે, એટલે જ ડોક્ટરની ગણના ધરતી પર દેવતા તરીકે થાય છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.